કંબોઈ દક્ષિણના મિની સોમનાથ સ્તંભેશ્વરમાં શ્રાવણના પ્રથમ સોમવારે જ માનવ મહેરામણ ઉમટ્યું. સમગ્ર શ્રાવણ માસમાં લઘુરુદ્રી વિશેષ પૂજા સહિતનું આયોજન કરાયું. તીર્થમાં પ્રથમ દિવસે જ દસ હજારથી વધુ ભક્તોએ દર્શન અને પૂજનનો લાવો લીધો. મા નર્મદાના ચરણધામ એટલે વમલેશ્વર. મા નર્મદા સંગમ સમયે સર્જાયેલ વમણમાંથી ઉત્પન્ન થયા હતા વમળનાથ મહાદેવ. હાંસોટ તાલુકાના પ્રાચીન ધાર્મિક સ્થળ વમલેશ્વર ગામના સ્વયંભૂ પ્રગટ થયેલ વમળનાથ મહાદેવનું મંદિર ભક્તોની આસ્થાનું પ્રતીક. નર્મદા માતાજીના જળમાં સર્જાયેલ વમણમાંથી પ્રગટ થયેલ વમળનાથ મહાદેવ. નર્મદા મૈયા બ્રિજ પરથી ભારે વાહનોની અવરજવર પર પ્રતિબંધ. નર્મદા મૈયા બ્રિજ ઉપર ભરૂચ અંકલેશ્વર શહેરને જોડતો મહત્વનો બ્રિજ. ભરૂચ અંકલેશ્વર ખાતે રોજિંદા નોકરિયાત તથા વેપારી તથા સામાન્ય જનતા બ્રિજ પરથી પસાર થાય છે.